જય ભોળાનાથ. આજ ઓળો બનાવવો છે અમારે નવીન રીતનો.
ને આ ઓળો બનાવવા ચૂલો સગવવાની તૈયારી કરી દીધી છે અને ચૂલામાં જ રીંગણા શેકવાના છે. ને આ રીંગણા બહુ મસ્ત લાવ્યા છે, એ કાળા રીંગણા છે. આનો ઓળો બહુ મસ્ત મીઠો થાય છે. આ ચૂલો જગી જાય ને એટલે રીંગણા શેકવા મૂકી દેવાના છે. અને જો આપણે આ ઓળાને છે ને તેલ ચોપડી દીધું છે અને હવે આને છે ને સાકુથી થોડાક આમ લીટા પાડી અને હવે છે ને શેકવા મૂકી દેવાનું છે. હવે આપણે રીંગણા મેકી દીધા શેકવા. આ રીંગણા શેકાય ત્યાં સુધી આપણે વિડીયા ઉપર નવા હોવ તો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો આપણે આ રીંગણા શેકાય ત્યાં સુધી લસણ ફોલવાનું છે, તો લસણ ફોલવાની તૈયારી કરી દીધી છે. એટલું ફોલ નાખ્યું છે અને હજી એટલું ફોલવાનું છે ને એક રીંગણું શેકાઈ ગયું છે ને જે આ બે રીંગણા શેકાય છે.
રીંગણા બફાઈ ગયા છે, હવે આને ફોલી નાખીએ. ફોલી નાખીએ પછી વઘાર કરી નાખીએ. ડુંગળી સુધારું છું, ઓળામાં નાખવી જોવે ને, પછી ટમેટા સુધારી નાખું, પછી લસણ ખાંડી નાખું ઓળામાં નાખવા હાટું.
હવે વઘારવાનો છે ઓળો અને ઓળો વઘારવા આપણે બધું તૈયાર કરી નાખ્યું છે.
હવે આપણે તેલ આવી ગયું છે ને એમાં નાખી દેવું જીરું અને આ વઘાણી. આ છે ડુંગળી ને ટમેટા. આ લસણ. આ હળદર નાખશું, આ ધાણા જીરું. હવે નાખી દેવું મરચું. આ મીઠું. ઘડીક આ બધું ચડવા દેવું. હવે નાખી દઉં ઓળો હો. થઈ ગયો તૈયાર. ને હવે જો આપણો આ ઓળો બનીને તૈયાર થઈ ગયો છે ને કોથમરી ઉપરથી નાખી દીધી છે. જો એકદમ મસ્તીનો થઈ ગયો છે તૈયાર. તો હવે અમારે બેહવું છે ખાવા.